જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અગિયારમા અધ્યાયના બત્રીસમાં શ્લોકમાં સૌથી પહેલા એકત્રીસમાં શ્લોકમાં ડરી ગયેલા અર્જુને ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો કે હું જેમને ઓળખું છું, જે મારા સારથી થઈ મારા ઘોડાઓના ચાબુકને હાથમાં લઈને બેઠા છે, અને અત્યારે હું જેમને જોઈ રહ્યો, જેમણે મારા પર કૃપા કરી અને મને વિરાટ સ્વરૂપ બતાવવા માટે દિવ્ય દ્રષ્ટિ આપી છે, એ જે હું દેવ સ્વરૂપ અને અત્યારે જે જોઈ રહ્યો છું એ ખરેખર ઉગ્ર રૂપ ધારણ કરનાર આપ છો કોણ? કોણ છો તમે? અને એકત્રીસમાં અધ્યાયમાં ભગવાનને પ્રસન્ન થવાની વિનંતી કરે છે કે હવે તમે પ્રસન્ન થાઓ, આપ કોણ છો એ મને આપની પ્રવૃત્તિ હું સમજી નથી શકતો. અને બત્રીસમાં શ્લોકમાં ભગવાને અર્જુનને જવાબ આપ્યો કે કાલહ અસ્મિ લોક ક્ષય પ્રબુદ્ધ, હું ખૂબ વધી ગયેલો કાળ છું, મહાકાળ છું, અને આ બધા જ લોકોને હું શું કરવા આવ્યો છું? બધા લોકોનો હું નાશ કરવા માટે એમને પ્રવૃત્ત થયો છું. મારી પ્રવૃત્તિ એ છે. બીજું, ઋતે તે ત્વામ વિના, તારા યુદ્ધમાં જોડાયા વગર પણ આ લોકોને તું બચાવી નહીં શકે, આ લોકો બચી નહીં શકે. તું યુદ્ધ કરે કે ન કરે એનાથી કોઈ ફેર નથી પડતો અને એ બચી નહીં શકે. અને જે વિરોધ પક્ષમાં છે એ બધા યોદ્ધાઓ સર્વે એ અવસ્થિતા, જે બધા ઊભા છે એ કોઈને તું બચાવી નહીં શકે. અને હવે તેત્રીસમાં શ્લોકમાં ભગવાન અર્જુનને વાત કરે છે કે આટલું આટલી વસ્તુ તે જોયું, હવે તારે શું કરવાનું છે? તારે કંઈ કરવાનું છે જ નહીં. તે આ બધા લોકોને, દ્રોણાચાર્યને, ભીષ્મ પિતામહને, કર્ણને, એ ઉપરાંત પૃથ્વી ઉપરના યોદ્ધાઓને, આ બધાને તે મારી અંદર સમાતા જોયા, મારી અંદર, મારા મુખની અંદર તે એમને કચડાતા, કોઈના માથા કચડાતા. હવે તેથી તારે શું કરવાનું? તો કે તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ યશઃ લભસ્વ જીત્વા શત્રુન ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ મયા એવ એતે નિહત્તા પૂર્વમ એવ નિમિત્ત માત્રમ ભવ સવ્ય સવ્ય સાચીન. ભગવાન અર્જુનને હવે કહે છે કે તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ, તસ્માત એટલે તેથી, ત્વમ એટલે તું, ઉત્તિષ્ઠ એટલે ઊભો થા. તું બેસી ગયો છો કે મારે યુદ્ધ નથી કરવું, હે કેશવ હું યુદ્ધ કરવા નથી માંગતો, પણ આ બધા તો તારા ઋતે ત્વમ વિના, તારા વગર પણ આ બધા જ જો એ મૃત્યુ પામ્યા છે. તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ, તેથી તું ઊભો થા, યશઃ લભસ્વ, અને યશ પ્રાપ્ત કરી લે. તને સાવ મફતમાં મળી રહ્યો છે, કાંઈ તારે કરવાનું નથી, યશ પ્રાપ્ત કરી લે. શત્રુન જીતવા, શત્રુઓને જીતીને ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ, સમૃદ્ધમ રાજ્યમ ભુંક્ષ્વ, એટલે કે શત્રુઓને જીતીને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભુંક્ષ્વ એટલે ભોગવ. તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ યશઃ લભસ્વ જીત્વા શત્રુન ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ. તેથી હે અર્જુન, તું ઊભો થા, યશ અથવા તો કીર્તિ પ્રાપ્ત કર, શત્રુઓને જીતી અને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ. મયા એવ એતે નિહતાઃ પૂર્વમ, એતે આ બધા, આ બધાને પૂર્વમ એવ પહેલેથી જ મયા નિહતાઃ મારા વડે હણાયેલા છે. આ બધા પહેલેથી જ મારા વડે હણાયેલા છે, મેં એમને મારી નાખ્યા છે. તો પછી તારે શું કરવાનું છે? તો કે નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચીનો. હે સવ્યસાચી, હે અર્જુન, નિમિત્ત માત્રમ ભવ, મારવામાં નિમિત્ત માત્રમ ભવ, તું નિમિત્ત માત્ર બની જા. હવે તારે ખાલી નિમિત્ત બનવાનું છે, બાકી મેં આ બધાને પહેલેથી મારી નાખ્યા છે. હું કાળ બની અને એ બધાને ખાવા માટે. તું પૂછે તો ને, તે મને પૂછ્યું તો ને તમારી પ્રવૃત્તિ શું છે? કાલહ અસ્મિ, એવું ભગવાને કીધું હતું, કાલહ અસ્મિ લોકક્ષય પ્રબુદ્ધ, ખૂબ વધી ગયેલો હું લોકોનો નાશ કરવા માટેનો કાળ છું, આ બધાને ખાવા આવ્યો છું, મારી નાખવા આવ્યો છું. એટલે ભગવાન કહે છે તસ્માત ત્વમ ઉત્તિષ્ઠ યશ લવ. હે અર્જુન, જે આ પ્રતિપક્ષી પ્રતિપક્ષીઓ છે, વિરોધ પક્ષના જે કાંઈ મહાન યોદ્ધાઓ છે, એ તારા વિના પણ નહીં બચે. અને એ બધું તે જોયું, મહાન યોદ્ધાઓ બધા પૃથ્વી પર, નરલોક વિરાહા એવો શબ્દ વાપર્યો હતો. આ બધાને તે મારી અંદર કચડાતા, દબાતા, મૃત્યુ પામતા, નાશ પામતા તે રૂબરૂ જોયું છે. એટલે તું યુદ્ધ કરે તો પણ ભલે, ન કરે તો પણ, કેમ કે એમની આયુષ્ય પૂરી થઈ ગઈ છે અને હું કાળ સ્વરૂપ બની, પ્રવૃદ્ધ થયેલો કાળ બની અને હું ત્યાં આવી ગયો છું. માટે હવે તારે શું કરવું જોઈએ? તારે બીજું કંઈ નહીં, તારું કર્તવ્ય શું છે? તારું રાજ્ય છીનવી લીધું છે, તારી પત્ની સાથે અભદ્ર વ્યવહાર થયો છે, તારા માતા અને તારા ભાઈઓને દુઃખ દેવામાં આવ્યું છે અને ક્ષત્રિય તરીકે તને યુદ્ધ માટે લલકાર્યો છે. આ ચારેય બાબતો તારું કર્તવ્યનું તારે પાલન કરવું જોઈએ. અને એ તારું કર્તવ્ય શું છે? તો કે એ છે યુદ્ધ કરવાનું. માટે તું હવે ઊભો થઈ જા.
અને આ તું યુદ્ધ કરીશ ને તે અત્યારે જોયું કે આ બધા લોકો મારી અંદર સમાઈ રહ્યા છે અને એ મરવાના છે એ નિઃસંદેહ થઈ ગયું છે, માટે તું મફતમાં તને યશ મળશે, લોકો વાતું કરશે, જે થવાનું છે એ તો થશે જ તે, એમનું આયુષ્ય પૂરું થયું છે, તું યુદ્ધ કરે તો પણ ભલે, ન કરે તો પણ ભલે, એ મૃત્યુ પામવાના છે અને લોકો તારી વાહ વાહ કરશે. તે જે જોયું છે, દેખાયું છે અને યુદ્ધથી તને મફતમાં જે યશ પ્રાપ્ત થવાનો છે, લોકોની દ્રષ્ટિ એવું લાગશે કે વાહ, અર્જુને એકલા હાથે આખું યુદ્ધ જીતી લીધું એમ. ભગવાને એક શબ્દ વાપર્યો, યશઃ લભસ્વ, તો યશને પ્રાપ્ત કરી. હવે યશ ખરેખર છે એ પુરુષાર્થથી નહીં પણ ઈશ્વરની કૃપાથી પ્રાપ્ત થાય છે. મિત્રો, હજારો લોકો પુરુષાર્થ કરતા હોય છે અને એમ છતાં એમને યશ નથી મળતો, કીર્તિ નથી મળતી. અને અમુક લોકો સાવ સામાન્ય એવો પુરુષાર્થ કરતા હોય ને, પરિશ્રમ કરતા હોય ને, તો એની વાહ વાહ થતી હોય છે. એનો અર્થ શું થયો કે કીર્તિ છે, માન છે, અપમાન છે, લાભ છે, હાનિ છે, યશ છે, અપયશ છે, એ બધું જ ઈશ્વરના હાથની વાત છે. તમે ગમે તેવડા પ્રયત્ન કરો, ગમે તેટલું સારું કામ કરો, યશને બદલે ઘણી વખત અપયશ મળી જતો હોય છે. એટલે લોકોની દ્રષ્ટિએ એક તો તું વિજયી ગણાઈશ અને મફતમાં તને યશ પ્રાપ્ત થઈ જશે. બીજું, આ પુરુષાર્થથી નથી મળતો યશ છે. હા, એમના માટે પુરુષાર્થ કરવો પડે, પણ એ પુરુષાર્થથી જ મળે છે, એમને ઈશ્વર કૃપાથી જ યશ પ્રાપ્ત થાય. પછી ભગવાને એક વાત કરી કે શત્રુને જીતવા, ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ. બીજું મિત્ર, જો પુરુષાર્થથી યુદ્ધ આ યશ મળતો હોય, આ કીર્તિ મળતી હોય તો શું થશે? તમે પુષ્કળ પુરુષાર્થ કરી અને યશ પ્રાપ્ત કરો તો એમનાથી થશે શું? તો કે એમનાથી અભિમાન આવશે કે આ મેં કર્યું છે, મારે હિસાબે આ વાહ વાહ થાય છે. અને જો ભગવાનની કૃપાથી આવ્યો હશે ને તો એ તમને વિનમ્ર બનાવશે એમ. પછી કહે છે કે તું શત્રુઓને જીતી અને આ સમૃદ્ધ રાજ્યને પ્રાપ્ત કર. હવે શત્રુઓને જીતા પછી તને જે રાજ્ય મળવાનું છે, ભગવાને કીધું સમૃદ્ધ. હવે સમૃદ્ધ રાજ્ય કોને કહેવું? તો કે એમના બે રીતે એનું મૂલવણી થઈ શકે. એક, જેમાં વિરોધ પક્ષ કે શત્રુ વગરનું હોય, કોઈ તમારો વિરોધ કરવાવાળું ન હોય, રાજસભામાં કે પ્રજાઓની વચ્ચે આખા રાજ્યમાં તમારો સન્માન સાથે તમે ત્યાં નીકળી શકતા હો, કોઈ તમારી વિરોધમાં જ ન હોય અને કોઈ પણ પ્રકારનું શત્રુ વગરનું રાજ્ય હોય, નિષ્કંટક તમે આનંદથી રહી શકો અને જે કંઈ સંપત્તિ છે એને ભોગવી શકો. બીજું બાબત, સમૃદ્ધ કોને કહેવાય? તો કે ધન ધાન્યથી સંપન્ન હોય, પ્રજા પાસે બધી જ વસ્તુ એમના જીવન જીવવા માટેની, ધન છે, સંપત્તિ છે, હાથી, ઘોડા, ગાયો, જમીન, મકાન, ખેતર, ભરપૂર અનાજ હોય, આવશ્યક વસ્તુઓથી જે સંપૂર્ણપણે ભરેલું હોય અને એવું જે રાજ્ય છે સમૃદ્ધ, એ સમૃદ્ધ રાજ્ય અનાયાસે કોઈ પણ પ્રકારના પ્રયત્ન કર્યા વિના, આયાસ વિના તને અત્યારે પ્રાપ્ત થઈ રહ્યું છે. તારે માત્ર આટલું જ કરવાનું છે, શત્રુને જીતવા, શત્રુઓને જીતી લે. અને તું એને જીતી શકીશ, કેમ કે તે જોયું છે કે એમનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. બીજું ભગવાન શું કહે છે કે તું જેમને મારવાનો છે, તું એમ કહે છો કે આમનાથી મને પાપ લાગશે, આમ થશે ને તેમ થશે ને મારે યુદ્ધ નથી કરવું. મયા એવ એતે નિહતાહ પૂર્વમેવ, અહીં રહેલા યોદ્ધાઓનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, સમાપ્ત થઈ ગયું છે. હું પ્રવૃદ્ધ થયેલો કાળ છું અને કાળરૂપ મારા દ્વારા એતે પૂર્વમ એવ મયા નિહતા, આ બધા જ લોકોને મેં શું કરી નાખ્યા છે? તે માર્યા એ પહેલા જ બધા લોકોને મેં મારી નાખ્યા છે, મારા વડે આ બધા હણાઈ ગયા છે. તો પછી હવે તું મારે કે ન માને, તો આમ રીતે તારા વગર પણ આ ન ભવિષ્યથી બચી નહીં શકે, બચશે નહીં, એમ બધા જ પૂરું થઈ ગયું છે. તો તારે શું કરવાનું છે? ખાલી નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચીના. હવે સવ્ય સાચી શબ્દ ભગવાને વાપર્યો છે. સવ્ય સવ્ય સાચીનો અર્થ થાય ડાબે હાથે અથવા બંને હાથે બાણ ચલાવનાર. અર્જુન પાસે એક આ વિશિષ્ટ તાકાત હતી કે બંને હાથે બાણ ચલાવનાર, એક સાથે બે એક બે હાથથી એક સરખું, કે આ હાથ થાકી ગયો છે અથવા તો એમને આ બાજુથી હાથ બાણ પકડીને ચલાવવું છે, તો બંને બાજુથી એક સરખું નિશાને લઈ શકતો, બંને હાથે બાણ ચલાવી શકતો. એટલા માટે એનું નામ સવ્ય સાચી શબ્દ છે. હવે તું બંને હાથે બાણ ચલાવે છે, એવો તું બાણાવાળી છે. એનો અર્થ શું થાય? તો કે યુદ્ધમાં તું પૂરી તાકાત વાપરવાનો છે, યુદ્ધમાં તું પૂરી તાકાત, પણ તારે બનવાનું શું છે? તું બંને હાથે બાણ ચલાવી શકે, યુદ્ધમાં પૂરી તાકાત તારે વાપરવાની છે, તું એવો મહાન યોદ્ધા છે, પણ તારે ખાલી નિમિત્ત માત્ર બનવાનું છે. બાકી મૃત્યુ તો એ પામી ગયા છે, એમને મેં મારી જ નાખ્યા છે, મેં માર્યા છે. મેં જો તું એવું વિચારીશ કે તું નિમિત્ત માત્ર નહીં બને, તું એમ વિચારીશ કે મેં માર્યા છે, મેં જીત મેળવી છે, જો આવું અભિમાન આવી જશે ને તો તને ભોગ વિલાસ બાજુ તું સરી પડી છે. એટલે આને તો મયા એવ એ તે પૂર્વે નિહતા, મેં આ બધા લોકોને પહેલેથી જ મારી નાખ્યા છે. જેમ કોઈ લાકડાની અંદર ઉધઈ લાગી ગઈ હોય અને એ લાકડાને આખે આખું કોરી ખાય અને એ લાકડાની એ ઝાડની ડાળી ઉપર, એ સુકાયેલા ઝાડની ડાળી ઉપર કાગડો બેસે અને ભાંગી જાય ડાળી, તો કાગડો શું બન્યો છે? ભાંગવામાં નિમિત્ત. બધા કહે છે કાગડાએ કાગડો બેઠો ને એમાં ડાળ ભાંગી ગઈ, પણ ભાંગી છે કોણે? ખરેખર ઉદયે ભાંગી છે. એમ ભગવાન અર્જુનને સમજાવે છે, આ બધાને મેં પહેલેથી મારી નાખ્યા છે, તારે માત્ર નિમિત્ત બનવાનું છે. જો તું નિમિત્ત બનીશ ને તો તને એનું પાપ નહીં લાગે કે નહીં તને એનું પુણ્ય પ્રાપ્ત થાય, તને એમનું અભિમાન પણ નહીં આવે. કેમ કે તું જાણે છે કે મેં કંઈ કર્યું જ નથી. કાગડો પોતે જાણે છે કે ભાઈ મારે હિસાબે નથી પડી યાર, મેં તો ખાલી હજી ત્યાં પગનો પંજો મૂક્યો ત્યાં ભાંગી ગઈ એમ. તો મેં જે નથી કર્યું એનું ફળ હું કેવી રીતે લઈ શકું? એટલે એનું ફળ મને બંધન કરતા નહીં રહે. નિમિત્ત માત્ર, પૂર પૂરી પૂરેપૂરી સાવધાની વાપરવાની. અને જો એવું થશે ને તો અભિમાન રહિત થઈ જશે. તારી જીત છે અભિમાન. દાખલા તરીકે ભાગવતની અંદર એક કથા આવે છે. ભગવાન કૃષ્ણએ ગોવર્ધન પર્વત પોતાના ટચલી આંગળી ઉપર ઉપાડે છે અને બધા ગોવાળોને એમ કહે છે કે ભાઈ તમે થોડીક મદદ કરો એમ. એટલે ગોવાળો લાકડીઓના ટેકા લે છે. દરેક ગોવાળ એવું સમજે છે કે મેં ઉપાડ્યો છે. જેવું એમને અભિમાન આવે છે અને ભગવાન સહેજ અમથી આંગળીઓ નમાવે છે અને એ બાજુ નમે છે, ગોવાળો રાડું નાખે છે. બધાને ખબર પડી જાય છે કે આપણે તો ખાલી આમાં છીએ, નિમિત્ત માત્ર છીએ એમ, બાકી તો ઉપાડ્યો તો આમણે જ. આમ બધા ઉપાડવાવાળા ગોવાળો છે એવું ભગવાન કહે છે, મેં નથી ઉપાડ્યો. એ જ પ્રમાણે પરમાત્માનો અનુભવ કરવો, પરમાત્માને યોગ છે, સાધના છે, ભક્તિ છે, એ બધું જ પરમાત્માના અનુભવમાં પણ આ બળ કે આવડત બાકી તો કાંઈ છે જ નહીં. છેલ્લે તો ઈશ્વર કૃપા હશે તો જ એ તમને પ્રાપ્ત થશે. આપણે તો ખાલી એમાં નિમિત્ત બનવાનું છે. કેમ કે અઢારમા અધ્યાયના છપ્પનમાં શ્લોકમાં ભગવાને સ્પષ્ટ વાત કરી કે મત પ્રસાદાત, મારી કૃપાથી, મત પ્રસાદાત આ અવાપનોતિ, તું પ્રાપ્ત કરી શાશ્વતમ પદમ અવ્યયમ, તું અવ્યય અને શાશ્વત પદને પ્રાપ્ત કરીશ. શેનાથી? તો કે મત પ્રસાદાત, મારી કૃપાથી. જ્યાં સુધી એ ઠાકુરની કૃપા ન થાય ને ત્યાં સુધી એ પ્રાપ્ત ન થાય. એટલે ભગવાન અર્જુનને બહુ સરસ શ્લોક સમજાવ્યો, તસ્માત ત્વમ ઉત્તિષ્ઠમ યશઃ લભસ્વ જીત્વા શત્રુન ભુંક્ષ્વ રાજ્યમ સુખમ મયા એવ એતે નિહતાઃ પૂર્વમ એવ નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચીને પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.